આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે ભુજ ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત વાહન ચાલકોને બાઇકની આગળ બાળકોને ન બેસાડવા માટે પણ સમજ આપવામાં આવી રહી છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગ દોરીથી અકસ્માત તેમજ લોકોના ગળા કપાઈ જવાના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આ પ્રકારના બનાવો ન બને તે માટે ત્યારથી જ ભુજ ટ્રાફિક પોલીસ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે. શહેરમાં અલગ અલગ પોઈન્ટ પર વાહન ચાલકોને રોકીને તેમના વાહનો પર સેફ્ટી તાર બાંધવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત વાહન ચાલકો બાળકોને આગળ બેસાડી વાહન ચલાવતા હોય તેઓને બાળક આગળ ન બેસાડવા પણ સમજ આપવામાં આવી રહી છે. પોલીસ કર્મીઓ દ્વારા જાતે જ વાહન ચાલકોના વાહનો પર સેફ્ટી તાર બાંધવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ ભુજ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઉત્તરાયણ ઉપર જે પતંગ ચગાવવામાં જે દોરીનો ઉપયોગ થાય છે, એ દોરીથી મોટરસાયકલ ઉપર જે ગળાના ભાગે ઈજાઓ થાય છે, નુકસાન થાય છે, ઘણા વખત એવો બનાવ બને તો મૃત્યુ બી નીપજે છે. એ ના નીપજે એ અનુસંધાને મેં જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુધા સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન કરવામાં આવેલ છે અને ઉત્તરાયણ સુધી અમારું આ અભિયાન ચાલુ રહેશે. આ મજગાર્ડ લગાવવાથી માણસના ગળાના ભાગે સીધી દોરીની અસર થતી નથી, જેનાથી મૃત્યુ નીપજી ના શકે અને ઈજાઓ બી ઓછી થાય, એના અનુસંધાને આ લગાવવામાં આવે છે. આમ જનતાને જાગૃત બનવા માટેનો એક સંદેશ છે કે તમે ઘરેથી નીકળો તો તમારા ગળાના ભાગે મફલર વીંટો, હેલ્મેટ પહેરો, જેનાથી તમને ઈજાઓ ના થાય. એટલે આ જાગૃતિ માટેનું એક અભિયાન છે અમારું.